મોબાઈલ જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગની અંદર તમામ મિત્રો હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે છે ભાઈ ગોધરા પહોંચવા આવ્યા છીએ અને ગોધરા પહેલાં છે ને કંઈક સરસ મજાની હોટલ છે સુદર્શન. તો ભાઈ છે ને આપણે અહીંયા સાંજે છે ને 2 વાગે સુઈ ગયા, કેમ કે 2 વાગે ને તો ઊંઘ આવવા મળી હતી બહુ. તો હું કરે 4-5 વાગ્યા સુધી સુઈ જઈ, તો આપણે છે ને સુઈ જતા અને અત્યારે ભાઈ સમય થઈ ગયો છે, 5 વાગી જશે. અને આ કંઈક હોટલ છે ને સરસ મજાનું પાર્કિંગ છે. આપણી ગાડી ઓલી સાઈડમાં પડી છે અને આ છે ભાઈ સુદર્શન હોટલ. અને સંજયભાઈ તો સામે છે. ચાલો ભાઈ, ચા પાણી પીને આગળની અહીંથી પાછા આપણે થઈએ રવાના. હાલો, પેલા એને ચા પાણી પી લઈએ. તો મિત્રો, અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ અને આ કયો વાવડી ટોલ પ્લાઝા છે ગોધરા પાસે. હવે ટોલ તો છે ને બહુ મોટા મોટા લઈ લે છે. જ્યારે રોડ પર ખાડા પડે ને એ કેવડા કેવડા ખાડા આખા છે ને ગાડીના ઝોટા અંદર ગળી ને એવડે એવડે છે ને ખાડા પડી ગયેલા છે. એ કોઈ રિપેરિંગ કરાવવાની તસ્તી નથી લેતો. ટોલ તો બહુ મોટા મોટા લે છે. તો હા, રીતે આ આપણી ગાડી તે મોટા ખાડામાં ગળી ગઈ હતી અને એટલે રસ્તો એટલો ખરાબ છે કે વાત જ પાર કરીને તમને બતાવો કે આવડા છે ને કેવડા કેવડા ખાડા પડી ગયેલા છે એમ. તો મિત્રો, આ છે ને ટોલ રોડ છે અને તમે પેલા રોડ ઉપર ખાડા જુઓ, કેવડા કેવડા મોટા ખાડા પડી ગયેલા છે અને ટોલ બહુ મોટા મોટા ઉઘરાવે છે. છત્તીસગઢની એને મસ્ત મજાની ગાડી છે, જાય છે જોવો તમે, એક નંબર, કાંઈ ઘટે નહીં. અને બાકી ડીસુ બીસુ એને ફિટ કર્યું છે. આવી ડીસુ તો આપણે ફિટ કરવાની છે, એક નંબર લાગે તો ગાડી. આ ઘટેની અશોક લેલનની ગાડી છે. ચંદીગઢ છત્તીસગઢ CG passing છે, એટલે શેનું આવતું છે છત્તીસગઢ. છત્તીસગઢ કોમેન્ટ કરજો ભાઈ, તમને ખબર હોય તો CG passing ક્યાંનું આવે એમ. અને બાકી તો સરસ મસ્ત મજાની ગાડી છે, તો ડીસુ બીજું. અને અહીંયા પાછળ લખ્યું છે કૃપયા કરકે ઉડતા ના લે. ભાઈ મસ્ત લખ્યું છે પાછળ આવી. મસ્ત મજાની ગાડી છે તો ભાઈ બનાવેલી. અને અત્યારે પહોંચી ગયા છે પેટ્રોલ બોર્ડરે અને આ છે ભાઈ ચેકપોસ્ટ છે. જો પડે કેટલી બધી ગાડીઓ પડી છે બધી. અને કયા કઈ ગુનામાં આવેલી હોય ને બધી ગાડીઓ અહીંયા પડી છે. આ હે ભાઈ ચેકપોસ્ટ છે ગુજરાત પેટ્રોલ બોર્ડરની. અને સામે છે પેટ્રોલ બોર્ડર, એ તો અત્યારે બંધ થઈ ગયેલી છે. નકર પહેલાં તો શરૂઆત ને ત્યારે બહુ ભેજા મારી હતી, કેમ કે ટ્રાફિક જ એટલું થતું ને ભાઈ વાત જવા દો, કેમ કે બધી ગાડીઓના કાંટા જાય અને એ પછી કાંટો લઈને પાછું આપણે ત્યાં જેની ઓફિસે ત્યાં જવાનું, સિક્કા મારવાનું, એટલે ઘણી લપ હતી. એ બધી છે ને અત્યારે નીકળી ગઈ છે. એટલે અત્યારે છે ને આપણે પેટ્રોલ બોર્ડર પહોંચી ગયા છીએ અને અહીંયા તમે સામે જોઈ શકો ને છે પેટ્રોલ બોર્ડર. આ છે મધ્યપ્રદેશનું બોર્ડર અને આ સાઈડ છે ગુજરાત. તો ભાઈ અહીંયા છે ને આપણી ગાડી પડી છે, કેમ કે આપણે છે ને જે પરમિટ છે ને પરમિટ આપણે PDF કઢાવવાની છે. એટલા માટે સંજયભાઈ છે ને સામે દુકાન છે ત્યાં જશે પૂછવા માટે કે ભાઈ વોટ્સએપમાંથી PDF કાઢી દે કે નહીં. શું કીધું સંજયભાઈ, કાઢી દેશે?
ભાઈ તો અહીંયા 10-15 મિનિટ છે ને પરમિટ કાઢતા લાગશે, કેમ કે આપણી પાસે પરમિટની પીડીએફ તો આવી ગયેલી છે, પણ એની છે ને વોટ્સએપમાં છે, તો આપણે છે ને એનો ઝેરોક્ષ કઢાવવાની છે. તો ભાઈ છે ને અહીંયા પહેલાં કંઈક સરસ મજાનું વાતાવરણ છે, આપણે નાસ્તા પાણી કંઈક કરી લઈએ. તો સંજયભાઈ નાસ્તા પાણી શું કેવું કરી લેવું કે નાસ્તા પાણી કે પછી આગળ જઈને? તો એને ભાઈ સરસ મજાની બધી દુકાનો ને હોટલો ને એવું બધું છે. અને આજે બોર્ડર પૂરી બંધ થઈ ગઈ ને એ બહુ આપણે ઓલું થઈ ગયું છે, નકર આપણે ટ્રાફિક જ એટલું થતું ને વાત જવા દે, 3-3 4-4 કલાકમાં એના અહીંયા ટ્રાફિકમાં આપણે આવી ગયેલા છીએ. એનો બ્લોગ પણ આપણે એને અગાઉના વિડીયોમાં એને આપણે મૂકેલો છે, તમે જોઈ લેજો. બાકી અત્યારે બોર્ડર બંધ છે એટલે એને સારામાં સારું છે. ચાલો હવે જોઈએ આગળ, કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. આ આપણે છે ને નંબર પ્લેટ છે ને અહીંયા કાઢી નાખી છે, તમે જોઈ શકો છો. કેમ કે પહેલાં જે આપણે નંબર પ્લેટ હતી ને એ છે ને આવડી આ જગ્યાએ હતી અહીંયા, તો છે ને નંબર પ્લેટ દેખાતી નહોતી. તો બે વાર છે ને આરટીઓ વાળા ઊભા રાખ્યા હતા, ભાવનગર એકવાર ઊભા રખાવ્યા હતા અને કીધું તો ભાઈ ત્યાંથી તો જવા દીધા કે ભાઈ નંબર પ્લેટ કાઢીને બહાર લગાડી દેજો એમ. તો અત્યારે છે ને આપણે પિટોલ બોર્ડરે પૂગી ગયા છીએ ને, પિટોલ બોર્ડરે છે ને નંબર પ્લેટ છે ને સંજયભાઈ તો કાપીને છે ને સંજયભાઈ છે ને અહીંયા લગાડે છે. તો આ રીતને છે ને કંઈક લગાડે છે અહીંયા. અને અહીંયા છે ને ભાઈ ટેક્સ મારે ઓલી છે ઓનલાઈન માટે, પણ અહીંયા કંઈ ઓલી પીડીએફમાંથી વોટ્સએપમાં પીડીએફમાંથી નથી કાઢી દેતા. તો હવે આગળ જઈને આપણે કંઈ કઢાવશું. હવે છે ને નંબર પ્લેટ છે ને એલી ઓલી લાગી જાય પછી અહીંથી આપણે જવા દઈએ. હવે બોર્ડર પાર કરી લઈએ, કેમ કે અત્યારે હવે કોઈ ઝંઝટ તો કાંઈ છે નહીં ભાઈ, કેમ કે બોર્ડર બંધ થઈ ગઈ એટલે કે ટ્રાફિકમાં રહેવું અને બહાર ટાટા કરવાનું, ટાટા પછી લઈને ઓફિસે કરવું, એવી કાંઈ માથાકૂટ અત્યારે છે નહીં, એટલે સારું છે. હાલો સંજયભાઈ છે ને હવે નંબર પ્લેટ ફિટ કરી નાખી, હવે છે ને આપણે જવા દઈએ આગળ. મિત્રો આપણે છે ને અહીંથી નીકળી ગયા છીએ અને સામે તમે જોવો છે ને બોર્ડર છે, મહારાષ્ટ્ર બોલે મધ્યપ્રદેશની બોર્ડર છે. અત્યારે છે ને બંધ થઈ ગઈ છે, નકર પહેલાં ને બહુ ઝંઝટ હતી, અત્યારે કાંઈ નહીં, સીધે સીધા અહીંયા હવે કદાચ પોલીસવાળા હોય તો 50 રૂપિયા એન્ટ્રી લે તો લે, બાકી કાંઈ સિસ્ટમ નથી. લગભગ તો લે હતી, કેમ કે પોલીસવાળા ઊભા છે અહીંયા. આ બે બોર્ડર અત્યારે બંધ છે એટલે હાવ ઝંઝટ છે ને પૂરી થઈ ગઈ છે. ચાલો આગળ મળીએ, નકર પોલીસવાળા છે ને ઊભી જ રખાવેલી છે એટલે જોવો તમે. આવી ગયા છીએ એમપીની અંદર એન્ટર થઈ ગયા છે. અને જોવા ભાઈ સરસ મજાનો એમપીનો નજારો છે. અને પિટોલ બોર્ડર પાર કરી લીધી, કેમ કે બોર્ડર તો ત્યાં છે ને બંધ થઈ ગઈ છે, પણ જ્યાં છે ને એન્ટ્રી તો હજી લઈ જ છે 200 રૂપિયા. તો આપણે એના 200 રૂપિયા એન્ટ્રી દઈને અને નીકળી ગયા છીએ. અને જ્યાં કાંટા ને એવું હતું ને એ અત્યારે બીજી બધી ઝંઝટ થઈ ગઈ છે બંધ. શું કેવું સંજયભાઈ, કેવું લાગે આ એમપીમાં તમને મજા આવે કેમ? એક નંબરનો છે ને વાતાવરણ એક નંબર છે, કેમ કે ડુંગરા ને બધું એને મજા આવે. તો નાના નાના ઘર છે, આ બધું છે ને આમ 50 વર્ગ હોય ને એવું લાગે. તો વાડી તો હાવ નાની નાની, બે કેમ કે બે ત્રણ મકાન બનતા હોય ને એવડી એવડી અહીંયા વાડીયું છે. અને ડુંગરા વિસ્તાર છે અને વરસાદ એને જરાય આ બધું વરસાદ તો છેલ્લો નથી. તમને છે ને પાણીનું ક્યાં ખબૂચી ન ભરેલું જોવા મળે. આ તો ખાલી એને લીલું લીલું વાતાવરણ થઈ ગયું ને એવું છે. બાકી એને અત્યારે જરાય વરસાદ આ બાજુ છે ને આપણી બાજુ જેટલો વરસાદ પડ્યો ને એટલો અહીંયા પહેલો વરસાદ પડ્યો એટલો વરસાદ આયા બાજુ નથી. બાકીના સરસ મજાનું વાતાવરણ છે, આપણે હાલ્યા જઈએ છીએ હવે. અને હવે અહીંથી આપણે સર્ચ માર્યું છે ઉજ્જૈન. ઉજ્જૈન કેટલા કિલોમીટર બતાવે? 166 કિલોમીટર ઉજ્જૈન બતાવે છે અહીંથી. તો હાલો હાલ્યા જઈએ અહીંથી. હવે જશે બદનાવર ને દેવ ડાયરેક્ટ ઉજ્જૈન. હાલો તમને બતાવશું રસ્તા બસ્તા બધું, મજા આવશે. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ કયો જામવા, જામવા પહોંચી ગયા છીએ. અને આ છે ને કંઈક રસ્તો છે, સામે જે આ રસ્તો જાય છે ને એ વયો જાય છે મછલી ગેટ થઈને ડાયરેક્ટ ધાર થઈને. અને આપણે અહીંથી વયા જવાનું છે બદનાવર, બદનાવરથી ડાયરેક્ટ ઉજ્જૈન પેટલાવડ થઈને. અને આ રસ્તો સીધે સીધો વયો જાય છે જામવા, જામવાથી ડાયરેક્ટ ધાર થઈને ઉજ્જૈન, ઓલા ઇન્દોર. અને આપણે અહીંથી વયા જઈએ ભાઈ, કેમ કે આ રસ્તો છે ને આપણા માટે શોર્ટકટ રહેશે. કેમ કે ડાયરેક્ટ અહીંથી બદનાવર, બદનાવરથી પેટલાવડ અને પેટલાવડથી ડાયરેક્ટ આવશે ઉજ્જૈન. અને આમાં રહીને તો ભાઈ બહુ ફરવા જવું પડશે, એટલા માટે આપણે અહીંથી ડાયરેક્ટ વયા જઈએ ઉજ્જૈન. રસ્તો છે ને ઉજ્જૈન આપણે પેટલાવડ બદનગર વાળો, એ છે ને સિંગલ પટ્ટી રોડ છે, પણ ઠેઠ સુધી રસ્તો સારો છે એટલે કાંઈ વાંધો નથી આવતો. ઓલે આપણે જઈને બહુ ફરવા જવું પડે. તો અહીંયા છે ને ભાઈ સરસ મજાનો છે ને નાસ્તો મસ્ત હતો. સંજયભાઈને કહી પેલા નાસ્તો લેતા હોય પાર્સલ, અને ભાઈ પછી નાસ્તો વાસ્તો કરી લઈને પછી ઉપાધિ નહીં, પછી જમવાનું છે ને ખાના મળે ને તો વાંધો નહીં. તો હે ને સંજયભાઈને પેલા મોકલીએ, નાસ્તો બાસ્તો કંઈક લઈ આવે. અને જો અહીંયા કંઈ બોર્ડ છે અહીંથી ને રતલામ મેઘનગર. અને આ છે ને પહેલાં જૂનો રસ્તો હતો, અને અત્યારે તો ઠેઠ સુધી ને એક્સપ્રેસ હાઈવે બની જાય એટલે કાંઈ વાંધો નહીં. અને આ છે ને મસ્ત મજાનો છે ને રસ્તો આવશે, કેમ કે ઘાટિયા અને જંગલ આવશે ફૂલ, એટલે તમને વિડીયો જોવાની મજા આવશે ને આપણને હાંકવાની મજા આવે, કેમ કે ઘાટવાળો રસ્તો હોય ને એટલે આપણને ગાડી હાંકવાની મજા આવે. તો હાલો સંજયભાઈ નાસ્તો લઈને આવે એટલે આપણે નાસ્તો કરી પછી આપણે સંજય પાછા કન્ટિન્યુ કરીએ. અહીંથી જે છે ને ઉજ્જૈન થાય છે 154 કિલોમીટર થાય છે. તો હાલો પેલા નાસ્તો કરી લઈએ. હે ને સંજયભાઈ છે ને નાસ્તો લઈને આવી ગયા છે. અને તમે જો લેવા છે ભજીયા લેવા છે સંજયભાઈ. અને ચટણી બટણી તો કાંઈ છે નહીં અહીંયા. અને ચાય બાય કે વાર લાગે મતી બનાવવામાં, તો પછી અમને બીવા છે. તો હાલો ખાલી ભજીયાને હું ખાઈ લઈએ આગળ, પછી એને બપોર થઈ ગયું લાગે તો જમી લઈશું, નકર તો પછી કન્ટિન્યુ આપણે ગાડી ચલાવવી પડે એમ છે, કેમ કે હજી અહીંથી છે ને 1500 કિલોમીટર હજી અહીંથી જવાનું છે આપણે આગળ. તો ગમે ત્યાં ઊભી રાખીએ ને તો ભાઈ ટાઈમે પોગા ને એવું છે. તો હાલો આપણે હજી જવા દઈએ, એટલે ચાલુ ગાડી છે, પેલા નાસ્તો કરી લઈએ. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ પેટલાવડથી 30 કિલોમીટર દૂર છીએ. અને ભાઈ જો સરસ મજાના ઘાટ સેક્શન શરૂ થઈ ગયું છે અહીંયા. અને ભાઈ જંગલની વચ્ચે રસ્તો છે ભાઈ સિંગલ પટ્ટી. તો અહીંયા તમને છે ને કોઈ સામું ન મળે, કાંઈ વસ્તુ નહીં. અને જો ભાઈ ઘેર ઘોર જંગલમાં આપણે આયલા રહીએ છીએ, ડુંગરા વિસ્તાર છે. અને બાકી વરસાદ છે ને જરાય આ બધું નથી, નકર વરસાદ હોય ને ભાઈ સારો તો ભાઈ ડુંગરામાંથી પાણી પડતું હોય, કાંઈ ઘટે નહીં એવો નજારો આવતો હોય. બાકી અત્યારે પાણી તો નથી, કાંઈ વરસાદ જ નથી આ બાજુ. અને ધીમે ધીમે ઘાટમાં છે ને આપણે હાલ્યા જઈએ છીએ. અને આ સંજયભાઈ અમને તો બેઠા છે અહીંયા બાજુમાં.
ને ભાઈ આમાં જો વરસાદ ને હોય ને તો કઈ મજા મજા કરવા કરે. બાકી જો ઘાટ તો એટલો બધો કઈ ખાસ ઘાટ છે નહીં, સિમ્પલ એવો છે ઘાટ, બાકી એટલો બધો કઈ ઘાટ છે નહીં. બાકી આમ મજા આવે, તો વાતાવરણ સારું છે ને એટલે મજા આવે, તડકો નથી. બાકી ઉનાળામાં હોય ને તો ભાઈ અહીંયા તો ભૂકા કાઢે નાખે ને એવો તડકો હોય. સંજયભાઈ બતાવો જરાક લોકેશન બતાવો તમે ત્યાં. તો જોવો ભાઈ તમે લોકેશન જોવો, એક નંબરનું લોકેશન છે ભાઈ, કઈ ઘટે નહીં એવો નજારો આવે છે અહીંયા. અને ભાઈ તમને વિડીયો કેવો લાગ્યો ને જરા કોમેન્ટ કરીને બધા કહેજો કે વિડીયોનો રિઝલ્ટ કેવો આવે, શું છે શું નહીં, બધું કહેજો, બરોબર. તો ભાઈ છે ને તેમાં ભૂખ લાગી ગઈ છે, પાછો નાસ્તો કર્યા તોય કિંગ ભાઈ ગયા શું છે ખાવાનો, મજા આવે લીંબુ કિંગ ભજીયા ખાવાનું. બાકી એન્જોય કરો તમે આ નજારાના. તો મિત્રો જુઓ આ હે ને સિંગલ પટ્ટી રોડમાં ટોલ નાકા આવી ગયા. હવે અહીંયા જોવો છે કે કેટલો ટોલ નાકો આવે છે એમ. તો ફાસ્ટેગ હશે કે કેશ હશે? એ એક પેલાથી સિંગલ પટ્ટી રોડ આવ્યો ત્યાંથી આપણે ટોલ નાકા ઓલા કેશ માગતા હતા, પણ આપણે કેશ નહોતા દીધા. ફાસ્ટેગમાંથી કાપાય તો કાપે, બાકી કેશ નહીં. હવે જોઈએ છે કેશ કાપે છે, કેશ આપે કે ફાસ્ટેગ છે, હવે જોઈએ. હાલો મિત્રો આપણે એને ટોલ નાકું લઈ લીધું. આમ જો આ ટોલ નાકામાં આવ્યો છે 145 રૂપિયા ટોલ નાકા લીધા છે એને. આ તમે રસ્તો જોવો પેલા, રસ્તા એટલો ઓલો ખરાબ થતો કે વાતે જવા જેવો. આવા રસ્તામાં ટોલ નાકા લે છે 145 45 રૂપિયા. તો મિત્રો અત્યારે 10:30 થઈ ગયા છે ને ભાઈ છે ને હજી ઠેઠ જામવાથી આપણે અંદર આવ્યા હતા સિંગલ પટ્ટી રોડમાં. તમે જોવો કેવો સિંગલ પટ્ટી રોડ છે. અને ભાઈ સામેથી આવે વાહન છૂટે છૂટ ભાઈ જુઓ. અને ભાઈ વાતાવરણ જો સરસ મજાનું વાતાવરણ છે એટલે છે ને વાદળછાયું વાતાવરણ છે એટલે મજા આવે છે. તડકો બસ જરાય છે નહીં. અત્યારે ચોમાસું છે છતાં અહીંયા ને વરસાદ નથી પડેલો. અને આમ તો હાવ કોરો ધાકો છે, મજા આવે છે હાલવાની, કેમ કે હાવ સિંગલ પટ્ટી રોડ છે એટલે. જો સામે એક જાય છે એમપીની ગાડી 10 વ્હીલ, એની વાહ વાહ આપણે રહેવા દઈએ છીએ. જો અને સ્પીડ જો 60ની સ્પીડ આપણી ગાડી હાલે છે અત્યારે. બાકી મજા આવે હાંકવાની, આમ તો વાતાવરણ એવું છે ને ઠંડુ એટલે મજા આવે. હજી આમાં જરાક વરસાદ હોય ને ઝરમરિયું તો વધારે મજા આવે ગાડી હાંકવાની છે, અને ઠંડક વધારે મળે એમ મજા આવે છે. તો અત્યારે છે ને આપણે બદનાવર બાયપાસમાં આપણે ઊભા છીએ. તો મિત્રો અત્યારે છે ને આપણે બદનાવર બાયપાસમાં છીએ અને આ તમે જોઈ શકો છો આપણી ગાડી પડી છે. અને આ છે ને બહુજન બદનાવર એક્સપ્રેસ હાઈવે છે. અને આ તરફ તમે સામે જોવો ને તો એ છે બદનાવર સિટી છે આ બાજુ. અને આ બાજુ તો ટર્ન મારીને જાય છે ને રસ્તો બ્રિજ ઉપર છે, એ જાય છે ડાયરેક્ટ રતલામ. તો છે ને હવે છે ને સંજયભાઈ ડ્રાઈવ કરશે ઘડીક વાર. આપણે કેમ કે 5-4 વાગ્યાના એક ઘરે આપણે ડ્રાઈવ કરતા હતા, તો હવે છે ને સંજયભાઈ ઘડીક વાર ડ્રાઈવ કરે છે અને આપણે ઘડીક વાર કરીએ આરામ.
ચાલો આપણી જર્ની કન્ટિન્યુ કરીએ. હજી બહુ આપણે જવાનું છે આગળ અને અહીંથી હજી ઉજ્જૈન 60થી 60 કિલોમીટર જેવું છે. તો સંજયભાઈ ઉજ્જૈન સુધી ડ્રાઈવ કરી નાખે ને તો આપણે ઘણો બધો પોરો થઈ જાય. ચાલો આગળની જર્ની કન્ટિન્યુ કરીએ, વિડીયોમાં બન્યા.
તો અને હવે સંજયભાઈ કરે છે ડ્રાઈવ ભાઈ. તો આપણે એના ઘડીક વાર થઈ જાય આરામ અને થોડોક વિડીયો એડિટિંગ કરવાનો છે ને તો વિડીયો એડિટિંગ કરી નાખીએ. હાલો હવે અડધી કલાક હાકે તો આપણે પહોંચીએ, કેમ કે આપણે એક ધારા 4 વાગ્યાના હે ને આપણે ડ્રાઇવિંગ કરતા હતા અને અત્યારે ભાઈ વાગી જશે અને 11:30 જેવો સમય થઈ ગયો છે. તો ઘડીક વાર ભાવ તપી ગયા છે બે બે. ઘડીક વાર સંજયભાઈ હાંકે છે ને તો આપણે ધીરે આરામને થોડોક વિડીયો એડિટિંગ કરવાનું છે ને એ કામે આપણે થોડુંક પતી જાય. અને ભાઈ તો સરસ મજાના એને વાતાવરણ અહીંયા થઈ ગયું છે અને અહીંયા છે ને બધા માણસોને પોતપોતાના એને વાડીઓમાં એને કામે લાગી ગયા છે. અમુક ભાઈ અહીંયા હવે શાનો પાક થતો હોય તો આપણને ખબર નથી. અત્યારે છે ને બધી વાડીઓ આવું કોરીઓ પડી છે. તો ભાઈ સંજયભાઈ સરસ મજા કરે છે, એટલે વાંધો નથી, આપણે આરામ થઈ જાય છે થોડો ઘણો. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો રહે ને એડિટિંગ છે ને બાકી કરી નાખીએ.
તો મિત્રો અત્યારે છે ને આપણે પહોંચી ગયા છે દેવાસ બાયપાસમાં અને આ તમે જોઈ શકો છો અહીંયા છે ને બોર્ડ આવી ગયો, ભોપાલ 150 કિલોમીટર છે. તો આપણે અહીંથી ખાલી સાઈડ લઈ લેવું અને અહીંથી છે ને સીધે સીધા આપણે પકડશું એક્સપ્રેસ હાઈવે, એટલે ડાયરેક્ટ આવશે ભોપાલ. 150 કિલોમીટર છે અને સીધે સીધા લઈને આપણે તો અહીંથી હવે ઇન્દોર ખાલી 40 કિલોમીટર ઇન્દોર છે, પણ આપણે બે ખાલી સાઈડમાં એટલે ડાયરેક્ટ આવે ભોપાલ.
તો મિત્રો અત્યારે આપણે પહોંચ્યા છીએ કંઈક અષ્ટા, એવું કંઈક ગામનું નામ છે ભોપાલ, અને ભોપાલ પહેલાં આવે અષ્ટા.
એટલે અહીંયા પાસે ને ટોલ નાકો છે. પાછા ને અત્યારે ઊભા છે ને પાછા તો નાસ્તો લઈ લીધો છે. સરસ મજા સમોસા પણ મને છે લાગી છે ભાઈ તે, કેમ કે આ ભાઈને ને ના પડી હતી કે મરચું ન નખાવતા, લીલી ચટણી તોય ભાઈ નખાઈને એવા.
તો મારે થઈ ગઈ લાલ હાવ.
હવે થોડીક સોડા પી લઈએ, કેમ કે ભાઈ પહેલાં થોડું તીખું નથી ખાતો ને એટલે એને વધારે તીખું લાગે.
તને લાગે તીખું? તને તો ન તીખું લાગે, પણ અમારી
લાલ થઈ જાય અત્યારે તીખું ખાઈ ખાઈ.
ચાલો નાસ્તો કરી લઈએ હવે. તો મિત્રો અત્યારે છે ને વાગી જશે 6 અને 7 વાગી જશે અને આપણે પહોંચી ગયા છીએ ભાઈ વિદિશા.
અને અહીંથી સાગર થાય છે 121 કિલોમીટર જેવું થાય છે. અને ભાઈ આ છે ને આખો દી આપણે થાકી જશે, કેમ કે ભાઈ એટલે સવારમાં 4 વાગ્યાથી આપણે ગાડીનો ડ્રાઈવ કરીને આવીએ છીએ. અને સંજયભાઈ હાંકી દે વચમાં 100 કિલોમીટર, એટલે કલાક જેવો પોરો થઈ ગયો હતો, પણ તોય તેને હાવ થાકી ગયા છીએ, કેમ કે ડ્રાઈવર છે ને એટલા છે ને રસ્તો બહુ ખરાબ છે, એના લીધે છે ને આપણે હાવ થાકી જઈએ. અને તો ભાઈ છે ને 7 વાગી ગયા છે, તો હવે છે ને આગળ કાંઈ ખારી બારી હોટલ આવે ને તો ના જઈને એને જમી કરીને પૂરી જાય, કેમ કે સવારથી છે ને નાસ્તા ભરે છે ભાઈ, જમવાનું તો કાંઈ ખાધું જ નથી, એકલા નાસ્તા ને એવું થયું છે, ભજીયા ને એવું તે. તો હવે ને હવે કંઈ ખારી હોટલ આવે ને ત્યાં ભાઈ આપણે ગાડી એને પાર્કિંગ કરી દઈએ અને એને સવારમાં વહેલા એને 4 વાગે ભાગશું. તો બસ આ વિડીયો બહુ લાંબો થઈ જાય ને તો મિત્રો એના વિડીયો બસ અહીંયા હોય તો વિડીયોને એન્ડ કરી દઈએ. ફરી મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ.